ભર શિયાળા દરમિયાન અને ભયંકર ઠંડીની વચ્ચે હવે પછી નવા વાવાઝોડાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. તમામ દર્શક મિત્રો, ખાસ જાણી લેજો કે બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર ભયંકર તોફાની અતિ ખૂંખાર નવી સિસ્ટમનું સર્ક્યુલેશન તીવ્ર બની રહેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, દરિયાના ઊંડાણવાળા વિસ્તારોની અંદર ફરી એકવાર નવું વાવાઝોડું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમ તીવ્ર બની રહી છે તેમ તેમ આજુબાજુના વિસ્તારોની અંદર, અરબી સમુદ્રના વિસ્તારની અંદર પણ નવા હવા હળવા દબાણ જોવા મળી રહ્યા છે. હવે બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના વિસ્તારની અંદર એક સાથે બે બે નવી નવી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી રહી છે. અત્યારે દરિયાની અંદર ભયંકર તોફાન ઉદ્ભવી રહ્યું છે. જે આ દર્શક મિત્રો, લાઈવ તમે સેટેલાઇટ વ્યૂના મદદથી જોઈ શકો છો, આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર તોફાની હલચલો વધી રહેલી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમોના ઘેરાવા બંગાળની ખાડીથી અરબી સમુદ્રના વિસ્તારની અંદર સક્રિય બનીને તોફાની પવનોની તીવ્રતા સાથે અત્યારે તોફાન મચાવી રહેલા જોવા મળી રહ્યા છે. તમે અલગ અલગ વરસાદી મોડલોની અંદર જોઈ શકો છો. ફરી એકવાર બંગાળની ખાડીના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર એક નવી સિસ્ટમ સક્રિય બનીને ધીમે ધીમે હવે પછી વાવાઝોડાની અંદર પરિવર્તિત થતી જોવા મળી રહી છે. જેની અસરને લઈને દક્ષિણ ભારતના તટીય ક્ષેત્ર શ્રીલંકાના વિસ્તારની અંદર અત્યારે આંધી તુફાન વંટોળની જેમ ભયંકર તોફાની પવનો, વાવાઝોડું અને માવઠું હળવું જોવા મળી રહ્યું છે. શ્રીલંકાના વિસ્તારની અંદર આગામી 24 કલાક હજુ પણ કમોસમી વરસાદને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. સાથે સાથે અત્યારે એક નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ઘેરાવો પૂર્વીય ભારતના વિસ્તાર, પશ્ચિમી ભારતના દરિયાકાંઠાના વિસ્તાર એટલે કે ગુજરાતના વિસ્તારો ઉપર પશ્ચિમી વિક્ષેપોની અસરો વધી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર હવે પછી ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. જેમાં વહેલી સવાર અને રાત્રિના સમયગાળા દરમિયાન ભયંકર ઠંડી તો બપોર દરમિયાન હળવી ગરમીનું પ્રમાણ ગુજરાતની અંદર વધી રહેલું જોવા મળી રહ્યું છે. આમ એક સાથે બે બે ઋતુનો અનુભવ થઈ રહ્યો છે ગુજરાતની અંદર દિવસે ને દિવસે. હવે પછી મિત્રો તમે જોઈ શકો છો વાતાવરણની અંદર અસ્થિરતા જોવા મળી છે. ફરી એકવાર માવઠાને લઈને નવી તારીખ અને કમોસમી વરસાદને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો ઉત્તરીય ભારતના ક્ષેત્રની અંદર માઇનસ ડિગ્રીની સેલ્સિયસ તાપમાન જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, અત્યારે કાશ્મીરના વિસ્તારોની અંદર અત્યારે -21થી લઈને 25 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. આમ ઉત્તરીય ભારતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભયંકર બરફ.
સાથે સાથે મિત્રો, અનેક પ્રકારના અત્યારે તાપમાનમાં ફેરફારો જોવા મળી રહ્યા છે. હાઈ પ્રેશરોની સિસ્ટમનું નિર્માણ થઈ રહ્યું છે. નવી નવી સિસ્ટમો સક્રિય બનીને બંગાળની ખાડીના વિસ્તારથી લઈને હિન્દ મહાસાગરના વિસ્તાર, અરબી સમુદ્રના વિસ્તારની અંદર અત્યારે આવી રહેલા વાતાવરણીય અસ્થિરતાને લઈને તમે જોઈ શકો છો કે જેમ જેમ હવામાનની અંદર ફેરફારો આવી રહ્યા છે તેમ તેમ સંપૂર્ણ વિસ્તારની અંદર સતત ઉથલ પાથલ વધતી જોવા મળી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો કે પાકિસ્તાનના વિસ્તારથી લઈને અફઘાનિસ્તાનના વિસ્તાર સાથે મિત્રો ભારતના અને ખાસ વાત કે રાજસ્થાન અને ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભેજયુક્ત વાતાવરણ પણ વધી રહ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર વાતાવરણની અંદર મોટી અસ્થિરતા જોવા મળી છે. ગુજરાતનું સંપૂર્ણ હવામાનની અંદર અત્યારે ઓચિંતાના માવઠાનું જોર વધવા લાગ્યું. ફરી એકવાર ગુજરાતની અંદર હવામાનની અંદર મોટા ફેરફારોને લઈને નવી આગાહી સામે આવી છે. બંગાળની ખાડીના વિસ્તારથી લઈને દરિયામાંથી આગળ વધતી સ્ટફ લાઈનો સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોની અંદર પોતાનો ઘેરાવો બનાવી રહી છે. અને મિત્રો, સિસ્ટમોની તીવ્ર અસરોને લઈને જ ગુજરાતની અંદર સિસ્ટમની ઘાત અત્યારે વધી રહેલી જોવા મળી છે. આમ ગુજરાતની અંદર હવે પછી નવી નવી સિસ્ટમ અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે સક્રિય બનતી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર બંગાળની ખાડીના વિસ્તારોમાંથી તમે મિત્રો જોઈ શકો છો કે આગળ વધતી અને પશ્ચિમી વિક્ષેપોની અસરોને લઈને હવે પછી વાતાવરણમાં ફેરફાર આવશે. આ સાથે સાથે અત્યારે દરિયો પણ બેકાબૂ થયો હોય બંગાળની ખાડી અને અરબી સમુદ્રના વિસ્તારોની અંદર 50થી લઈને મિત્રો 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવી રહ્યા હોય અને ગુજરાતનું હવામાન બદલાતું હોય, જેની અસરોને લઈને તમે જોઈ શકો છો ગુજરાતની અંદર મિત્રો અત્યારે 25થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાત માટે આગાહી દર્શાવવામાં આવી રહી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી પણ અમદાવાદ હવામાન વિભાગની સાથે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ આવે છે આઈએમડી તરફથી પણ સમગ્ર ભારત દેશને લઈને જે સેટેલાઇટ ઇમેજ રજૂ થયું છે. મિત્રો તમે જોઈ શકો છો બે ઓફ બંગાળ, બંગાળની ખાડીના દરિયાની અંદર એક નવું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બની રહ્યું છે અને જેમ જેમ આ સિસ્ટમ મજબૂત બનશે તેમ તેમ અનેક વિસ્તારની અંદર વાદળછવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળવાનું છે, જેના કારણે અંદમાન નિકોબારના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ આ નવી નવી સિસ્ટમોની હલચલ વધી રહેલી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. જુદા જુદા વિસ્તારોની અંદર વાદળછવાયું વાતાવરણ અને ખાસ કરીને બંગાળની ખાડીના વિસ્તારોની અંદર ફરી એકવાર તોફાન સક્રિય બનતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. એવી જ રીતે અરબી સમુદ્રના દરિયાની અંદર પણ હવે પછી વાદળોના ઘેરાવા અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે અને વરસાદી સિસ્ટમની અસરને લઈને અરબી સમુદ્રના વિસ્તારની અંદર, માલદીવ આજુબાજુના વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો છો વાતાવરણમાં અસ્થિરતા જોવા મળી. ગુજરાત આપણું અહીંયા છે, અરબ સાગરનો દરિયો, આ બંગાળની ખાડી અને આ સમગ્ર ભારત દેશનો નકશો જાહેર કર્યો છે. અત્યારે તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને સંપૂર્ણ વિસ્તારની અંદર, એટલે કે બંગાળની ખાડીથી અરબી સમુદ્રના વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ઊંડાણવાળા વિસ્તારોની અંદર પણ મિત્રો નવું યુએસસી એટલે કે અપર એર સાયક્લોનિક સિસ્ટમને લઈને નવી શક્યતા જાહેર કરવામાં આવી. નવી નવી સિસ્ટમોની અસરોને લઈને હવે પછી દક્ષિણ ભારતના વિસ્તારોથી લઈને આ વરસાદી સિસ્ટમ કદાચ ઉત્તર દિશા તરફ આગળ વધશે તો ગુજરાતમાં ભર શિયાળા દરમિયાન વાવાઝોડા અને વરસાદની આગાહી. ઉત્તર ભારતના વિસ્તારોમાંથી આવી રહેલા ઠંડા અને ભેજયુક્ત પવનોને લઈને બરફ વર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે, જેને લઈને અત્યારે તમે જોઈ શકો છો ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવે પછી ઠંડીનું જોર વધવા લાગ્યું હોય. પાકિસ્તાનના વિસ્તારથી ઈરાનના વિસ્તારો અને ઓમાનના દરિયાકાંઠેથી આવી રહેલા ઠંડા પવનોના કારણે ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતા જોવા મળી. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે વરસાદી સિસ્ટમને લઈને સંપૂર્ણ ગુજરાતના હવામાનની અંદર પણ મોટા ફેરફારો આવી રહ્યા છે અને આગાહી દર્શાવવામાં આવી છે. હવે મિત્રો ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે અંબાલાલ પટેલે કહ્યું એટલે પાક્કું. કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતિત થયા છે. હજુ પણ ભર શિયાળા દરમિયાન ગુજરાતમાં વાતાવરણમાં અસ્થિરતા વાવાઝોડાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. જે હા દર્શક મિત્રો, તારીખો લખી રાખજો, વાવાઝોડાની ચેતવણી જાહેર કરવામાં આવી છે. વાતાવરણીય અસ્થિરતાના ભાગરૂપે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોને લઈને આગામી એક અઠવાડિયા માટે ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર. તાપમાન સૂકું જોવા મળશે. જોકે હવામાનની અંદર ફેરફારોને લઈને કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે, પરંતુ ખાસ તમારે જાણવું પડશે કે અમદાવાદના વિસ્તારોમાં તાપમાનમાં ખૂબ જ ઘટાડો થશે અને ગુજરાતમાં કચ્છના વિસ્તારોની અંદર નડિયાદમાં 10 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન. સૌથી ઠંડુ શહેર હોય તો રાજ્યનું નડિયાદ બન્યું. સૌરાષ્ટ્ર હોય કે પછી કચ્છના વિસ્તારોની અંદર પણ તાપમાનમાં અસ્થિરતા જોવા મળી છે. મિત્રો અત્યારે હાલ તમે જોઈ શકો છો આગામી 5 દિવસને લઈને નવી આગાહી અને લઘુત્તમ તાપમાનની અંદર કોઈ ફેરફારને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી. મિત્રો સાથે સાથે હવે પછી આકાશ સ્વચ્છ જોવા મળવાનું છે અને હવે પછી જે કેટલાક દિવસો સુધી વાતાવરણને લઈને નવી શક્યતા હવામાન વિભાગને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરી મિત્રો જાણી લેજો કે હાલ વરસાદની શક્યતાઓને લઈને ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હા મિત્રો, તમે ગુજરાત રાજ્યનું વાતાવરણ જોઈ શકો છો. આગામી દિવસોને લઈને તો કોઈ વાતાવરણની અસ્થિરતા જોવા નહીં મળે, પરંતુ માવઠું પોતાની અસરો દર્શાવવાનું છે.
તેવી અસરો પણ જોવા મળશે. તો બીજી બાજુ મિત્રો, બંગાળની ખાડીને લઈને અંબાલાલ પટેલે એક વાવાઝોડાને લઈને એક ચોંકાવનારી આગાહી પણ વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે જો બંગાળની ખાડીમાં અત્યારે કોઈ નવી હલચલ સક્રિય થશે તો ગુજરાતના વાતાવરણમાં એ વરસાદી સિસ્ટમોની અસરો વધવા લાગશે. કદાચ વાવાઝોડાની અસરોને લઈને ગુજરાતમાં કમોસમી વરસાદ પણ જોવા મળશે. આમ ફરી એકવાર ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે તારીખોને લઈને ગુજરાતમાં વાતાવરણમાં આવી રહ્યો છે પલટો. ખાસ કરીને મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી કોઈ વરસાદની કે માવઠાની શક્યતા નથી, પરંતુ ગુજરાતમાં ઠંડીનું જોર વધ્યું. આવનારા દિવસોને લઈને, સમયને લઈને ગુજરાત માટે ભારે રહેવાનું છે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સોને લઈને અત્યારે આગામી દિવસોને લઈને શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સૌથી મહત્વના અને અત્યારના તાજા સમાચાર, હવામાન સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, જો વાત કરીએ તો અત્યારે હાઈ પ્રેશરો અને લો પ્રેશરો સક્રિય બની રહી છે. મિત્રો, હાઈ પ્રેશરો જોવામાં આવે તો અરબ સાગરના દરિયાની અંદર એક નવી હાઈ પ્રેશર સક્રિય થઈ છે. અને મિત્રો, જો વાત કરીએ તો બંગાળની ખાડી અને ગુજરાતના વિસ્તારોમાં અત્યારે કોઈ શક્યતા નથી, પરંતુ આવનારા દિવસોને લઈને એક વરસાદી સિસ્ટમની અસર જોવા મળશે. કયા કયા હવામાનને લઈને શું શું ફેરફારો જોવા મળી રહ્યા છે. સાથે અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી તરફથી પણ મિત્રો ગુજરાતના વાતાવરણને લઈને ચોંકાવનારી આગાહી સામે આવી છે. ખાસ મિત્રો, ચેનલ ઉપર નવા છો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ મિત્રો, આજે વહેલી સવારથી જ કચ્છના ભાગોમાં ધુમ્મસ અને વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. આજે મિત્રો આપણે ટોટલ 4 મુદ્દાઓને લઈને નવી આગાહીને લઈને નવા સમાચાર વિશે વાત કરીશું. સૌથી પહેલાં મિત્રો અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે ગુજરાતમાં આવનારા દિવસોને લઈને વાતાવરણને લઈને કેવું વાતાવરણ જોવા મળવાનું છે. સાથે મિત્રો બીજા નંબર ઉપર વાત કરીશું તો માહિતી એવી છે કે વરસાદ અને કમોસમી વરસાદની માહિતી આવી છે. તો એકાએક ગામનું નામ લઈને, ગામના નામ લઈને મિત્રો તમારા વિસ્તારના નામને લઈને શું આગાહી વ્યક્ત કરવામાં આવશે, કઈ તારીખે કમોસમી વરસાદની શક્યતા રહેશે. સાથે ત્રીજા નંબરના મહત્વની આગાહી કે જેમાં શિયાળાને લઈને ઠંડીને લઈને શું માહોલ જામ્યો છે, આવનારા દિવસોને લઈને શું શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે, કયા કયા હવામાન નિષ્ણાતો દ્વારા આગાહીઓ છે જાહેર કરવામાં આવી છે. સાથે મિત્રો જો વાત કરીએ તો સૌથી છેલ્લે ચોથા નંબર ઉપર માહિતી મેળવશું આજના વિડીયોની અંદર. તો ગુજરાત રાજ્યની અંદર હાલ જે વાતાવરણમાં અસ્થિરતા જોવા મળી છે, વાતાવરણ કેવું જોવા મળવાનું છે એમના વિશે પણ માહિતી મેળવશું. તારીખો મિત્રો નક્કી રાખજો, તારીખો લખી રાખજો, કારણ કે અત્યારે આ ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો છે તો આવનારા વર્ષ 2026ના ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે. ખાસ મિત્રો તાપમાનની અંદર શું અત્યારે શિયાળામાં જો તાપમાન વધુ જોવા મળશે, ઠંડી જો વધુ જોવા મળશે તો આવનારું ચોમાસું વર્ષ 2026નું ચોમાસું કેવું નબળું રહેવાનું છે તેમને લઈને શું આગાહી વ્યક્ત કરવામાં આવે છે. જરૂરિયાત મુજબ મિત્રો હવામાનને લગતા સમાચારની અંદર જો વાત કરીએ તો હાલ શિયાળાથી લઈને વરસાદ અને આવનારા 2026ના ચોમાસાને લઈને આપણે માહિતી મેળવવાના છે. તો સૌથી પહેલાં મિત્રો બંગાળની ખાડીમાં 16 તારીખના રોજ એક નવી ઉથલપાથલ સક્રિય થવા જઈ રહી છે અને એ વરસાદી સિસ્ટમને લઈને આપણે જો વાત કરીએ તો ગુજરાત ઉપર શું અસર કરવાની છે. હા મિત્રો જો વાત કરીએ તો ઉત્તરાયણ સુધી આગાહીને લઈને અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે. આગાહીમાં મિત્રો ઠંડીના વધારાને લઈને નવા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો અને નવી નવી હાઈ પ્રેશરોને લઈને શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
સાથે સાથે મિત્રો જો વાત કરીએ તો આગાહીઓ સામે આવી છે. ખાસ કરીને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આવનારી 18 તારીખથી ગુજરાત રાજ્યમાં વરસાદના નવા રાઉન્ડને લઈને, જેમાં 18થી લઈને મિત્રો 30 તારીખના રોજ ફરી એકવાર વરસાદની શું આગાહી વ્યક્ત કરી છે, કયા કયા વરસાદી સિસ્ટમોની અસરો જોવા મળશે. હાલ ગુજરાતના વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ. અમે તમને સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જણાવીશું કે 18 તારીખથી લઈને 30 ડિસેમ્બર દરમિયાન ગુજરાત રાજ્યની અંદર કમોસમી વરસાદ અને માવઠાની શક્યતા જાહેર કરવામાં આવી છે. જે આદર્શ મિત્રો ગુજરાત રાજ્યમાં ભારે વાતાવરણમાં અસ્થિરતા જોવા મળી. અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. તો બીજી તરફ બંગાળની ખાડીમાં તમે વાદળોના ઝુંડ જોઈ શકો છો. જો આ ચોમાસા દરમિયાન આવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે, એવું અત્યારે નિર્માણ બંગાળની ખાડીના દરિયામાં થઈ રહ્યું હોય. જોકે મિત્રો ડિસેમ્બર મહિનામાં આવનારા દિવસોને લઈને જાન્યુઆરી મહિનામાં એટલે કે વર્ષ 2026ના જાન્યુઆરી મહિનાની શરૂઆત સાથે પણ સારો એવો વરસાદ જોવા મળશે. નવી શરૂઆત જોવા મળી રહી છે શિયાળાની અને કમોસમી વરસાદને લઈને. સાથે મિત્રો ઉત્તરાયણને લઈને આગાહી દર્શાવવામાં આવી છે. હવામાન નિષ્ણાતના જણાવ્યા અનુસાર ઉત્તરાયણમાં પણ સારા પવનો ફૂંકાશે. સારા પવનોને લઈને ઉત્તરાયણમાં ખાસ મિત્રો ઠંડીનું જોર વધશે. મિત્રો ઠંડા પવનો ફૂંકાવાની પણ પૂરેપૂરી શક્યતા જાહેર કરવામાં આવી છે. ગુજરાતમાં નવી નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે, આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. આવનારા દિવસોને લઈને નવી તાજી માહિતી પણ જાહેર કરવામાં આવી છે. બીજા નંબર ઉપર જો મિત્રો વાત કરીએ તો અત્યારે ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો અને નવી નવી શક્યતાઓ પણ જાહેર કરવામાં આવી છે. નવી નવી સિસ્ટમોને લઈને કયા કયા ભાગોમાં ઝાપટા થવાની છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો ગુજરાતમાં તારીખ 15 તારીખથી વાતાવરણમાં અસ્થિરતા, નવી નવી હાઈ પ્રેશરો, નવી નવી વરસાદી સિસ્ટમોને લઈને અરબ સાગરના દરિયાથી બંગાળની ખાડીના વિસ્તારોમાં પણ નવી શક્યતા છે. તો બીજી બાજુ મિત્રો આ અરબ સાગરનો દરિયો છે, આ બંગાળની ખાડી છે. અરબ સાગરના દરિયાથી બંગાળની ખાડીમાં નવી નવી હાઈ પ્રેશરો સક્રિય થશે અને નવી નવી વરસાદી સિસ્ટમો મજબૂત બનશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, પશ્ચિમી વિક્ષેપોને લઈને 2થી 3 નવા નવા પરિબળોના કારણે ગુજરાતના વાતાવરણમાં ઠંડીમાં વધારો થશે. તારીખ 18થી લઈને 24 અને ત્યાર પછી મિત્રો છેલ્લા આ મહિનાના છેલ્લા 10 દિવસ હજુ પણ ગુજરાત માટે ભારે સાબિત થવાના છે. નવી નવી સિસ્ટમોની અસરો વધવા લાગી છે. નવા નવા પરિબળોને લઈને ગુજરાતના વાતાવરણમાં મિત્રો તમે જોઈ શકો છો 16 તારીખના રોજ ગુજરાતમાંથી 3 વરસાદી સિસ્ટમોની અસરો છે પસાર થતી હશે. છૂટાછવાયેલા વરસાદની શક્યતા જાહેર કરવામાં આવશે. મિત્રો તારીખ 14 અને 15 તારીખ આસપાસ અતિ ભારે કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા ગુજરાતના વાતાવરણમાં અસર દર્શાવી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવશે. મિત્રો તમે જોઈ શકો છો 14 તારીખના રોજ રાજસ્થાનના વિસ્તારોમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં અસ્થિરતા જોવા મળશે. આ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે 16 તારીખ, 17 તારીખ અને 20 તારીખના આસપાસ પણ વાદળછાયું વાતાવરણ, વહેલી સવાર દરમિયાન ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધશે અને વાદળો પણ જોવા મળશે. કયા કયા ભાગોમાં વાતાવરણ ખુલ્લું જોવા મળશે, કયા ભાગોમાં છૂટો છવાયેલો હળવો વરસાદ જોવા મળશે. જોકે મિત્રો ફરી એકવાર આપને જણાવી દઈએ તો ડરામણી આગાહી પણ સામે આવી છે. ગુજરાતમાં 19 તારીખ, 20 તારીખના રોજ દક્ષિણના ભાગોમાં, દક્ષિણ ભારતના ભાગોમાં તમે જોઈ શકો છો નવી નવી શક્યતાઓ. ખેડૂતો માટે પણ ખરાબ સમાચાર હવામાનને લઈને, નવી ભયંકર વરસાદી સિસ્ટમોની અસરોને લઈને તાપમાનમાં પણ ફેરફાર જોવા મળશે. ખેડૂતો માટે આ હવામાનને લઈને સૌથી ચિંતાજનક સમાચાર સામે આવી રહી છે. માહિતી મેળવી તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે હાલ છૂટો છવાયો કમોસમી વરસાદ અને માવઠાને લઈને નવી શક્યતાઓ છે જાહેર કરવામાં આવી છે. વાદળછવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ઝાપટાને લઈને નવી શક્યતા જાહેર કરવામાં આવી છે. ગુજરાતના વાતાવરણમાં વાદળછવાયા વાતાવરણ વચ્ચે જો મિત્રો ગોધરા છે, આ સાથે દાહોદ લાગુના વિસ્તારોની સાથે સાથે મિત્રો હું તમને વિસ્તારો વિશે વાત કરીએ તો ગામડાઓના તાપમાનની અંદર પણ ઠંડી આ વખતે ખૂબ જ જોવા મળશે. તારીખ 15ની આસપાસ ઝાપટા પણ પડી શકે છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં તમે જોઈ શકો છો મહેસાણાના વિસ્તારોથી લઈને આજુબાજુના બનાસકાંઠાના વિસ્તારોમાં પણ મિત્રો વરસાદી માહોલ જોવા મળશે. છૂટો છવાયેલો હળવો કમોસમી વરસાદ જોવા મળશે. માવઠાની પૂરેપૂરી શક્યતા છે. કચ્છના વિસ્તારોમાં પણ આ વખતે ઠંડી ખૂબ જ રેકોર્ડ તોડશે. ઘણા બધા વર્ષોના જૂના રેકોર્ડો તૂટતા જોવા મળશે. 2થી 3 તાલુકામાં પણ તાપમાનમાં ભારે અને આ વખતે પુષ્કળ ઠંડીને લઈને નવી શક્યતા જાહેર કરવામાં આવી છે. આ મિત્રો અમરેલી છે, ગીર સોમનાથના 3 જિલ્લાઓ સિવાય ગુજરાતના તમામે તમામ વલસાડ, બરોડા, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢના ભાગોમાં વાદળછવાયું વાતાવરણ અને ઝાપટા સ્વરૂપે કમોસમી વરસાદ છે એ પણ ગુજરાતમાં જોવા મળી શકે છે. આ મિત્રો સુરતના વિસ્તાર છે, નવસારીના વિસ્તારો, ડાંગના ભાગોમાં વાદળો નથી જોવા મળવાના, પરંતુ વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળવાનું છે. નવી શક્યતાઓ વાતાવરણને લઈને મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. આ મિત્રો છોટાઉદેપુરના વિસ્તારોમાં પણ વાદળછવાયું વાતાવરણ, કમોસમી વરસાદને લઈને શક્યતા અને મિત્રો માવઠાને લઈને નવી એક આગાહી સામે આવી છે. ક્યાં ચોમાસું નથી, ઘણા બધા ભાગોમાં, અમુક ભાગોની અંદર મિત્રો અત્યારે ઝાપટાઓ પડી રહ્યા છે. એમના કારણે માવઠાને લઈને શિયાળા દરમિયાન મિત્રો દક્ષિણ ભારતના વિસ્તારોમાં હજુ પણ કમોસમી વરસાદની શક્યતા. આ વરસાદી સિસ્ટમ ઉત્તર દિશા તરફ આગળ વધશે તો ગુજરાતમાં કંઈક નવા જૂની મજબૂત સિસ્ટમ બની જશે. એમને લઈને નવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. તો ખાસ કરીને મિત્રો જો વાત કરીએ તો અત્યારે સૌથી અગત્યના હવામાન સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતનું તાપમાન પણ હાલ શિયાળા દરમિયાન ખૂબ જ જોવા મળી રહ્યું છે. પૂરેપૂરી ગતિ પકડતું હોય, ઠંડીનું સ્વર અત્યારે વધી રહ્યું હોય તેવા દ્રશ્યો સામે આવે. કચ્છના વિસ્તારોમાં વાદળછવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના સરેરાશ તાપમાનની અંદર 12 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળ્યું છે. ગુજરાતમાં સરેરાશ 13 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે. દક્ષિણ ગુજરાતના આખે આખા વિસ્તારોમાં પણ તાપમાનમાં સરેરાશ જોવા મળે છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ મિત્રો 14 ડિગ્રી સેલ્સિયસ સુધીનું સરેરાશ તાપમાન જોવા મળ્યું છે. દક્ષિણ ભારતમાં, દક્ષિણ ગુજરાતમાં 18 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન અને કચ્છના ભાગોમાં ખૂબ જ વધારે તાપમાન છે.